ખુલ્લેઆમ ધર્મ પરિવર્તન.
ત્યારે પ્રભુજી, અત્યારે અમે જે કોઈ વચન ગાવાના છે ત્યારે પ્રભુજી દરેકને તમે સહાય કરજો, મદદ કરજો. સાંભળવા માટે દરેકને કાન માટે ખોલી દેજો અને દરેક સાંભળીને ગ્રહણ કરે. પ્રભુ, ધન્યવાદ કરીએ છીએ. ત્યારે દરેક જે કોઈ દાસ આજે ઊભા છે પ્રભુજી, દાસના મુખમાં રહીને તમે બોલજો. દાસને હિંમત, બળ, શક્તિની સામર્થ્ય તમે પૂરા પાડજો. એટલે ગાવા માટે પ્રભુ કહે છે જે
ઓય, બંધ કરો, બંધ. આ નાટક તમારો બંધ કરો.
એક મિનિટ, એક મિનિટ, બંધ કરો.
આનો નાટક છે આ તમારો.
કોણ પાસ્ટર? કોણ આમાં પાસ્ટર?
આજે દાસની હિંમત આપજો, બળ આપજો,
કોણ પાસ્ટર? કોણ?
ઓય દાસવાળી, બંધ થા.
એક મિનિટ, એક મિનિટ.
સાંભળી શકે દરેક બાળકો, સાંભળીને ગ્રહણ કરી શકે એ અમારી વિનંતી.
શું નામ ભાઈ તમારું? હા, આધાર કાર્ડ બતાવો, આધાર કાર્ડ બતાવો, આધાર કાર્ડ બતાવો.
દરેકને મદદ આજના સમય
આ શું છે? આ જોઈ લો, આ બાઇબલ. અહીંયા કેટલા છે ક્રિશ્ચિયન? અહીંયા આપણા ગામમાં એક બી ક્રિશ્ચિયન નથી. અને ઉપરાંત આ પાસ્ટર અહીંયા આવીને આદિવાસી ભોળી ભાળી પ્રજાને આ બાઇબલ આપે ને બેવકૂફ બનાવીને ધર્મ પરિવર્તન કરાવે. આ એક ષડયંત્ર છે. આપણે આદિવાસી સંસ્કૃતિને ખતમ કરવાનું બહુ મોટું ષડયંત્ર. બધા ભાઈઓ કોઈ જતા નહીં, કોઈ જતા નહીં. આ બધા ભાઈઓ બધા ક્યાંથી આવ્યા?
ઓય, બધા બેહી જાઓ, નીચે બેહો.
હું નામ ભાઈ તમારું?
મીંડાબાઈ ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ. જાતના હું
કુકણા.
ધર્મ કયો તમારો? ખ્રિસ્તી ધર્મ. કયો ધર્મ? બોલો ને ફટાફટ, હિંમત હોય તો બોલો. ખ્રિસ્તી તો બોલો, ખ્રિસ્તી. આ બાઇબલ કોની?
આદિવાસી.
આ બાઇબલ નહીં, આદિવાસી માં ખ્રિસ્તી નહીં આવે. આદિવાસી માં ખ્રિસ્તી નહીં આવે. ભાઈ કોઈ છે કે આદિવાસી માં ખ્રિસ્તી? આ કોની બાઇબલ તમારી છે ને? તમે બધાને ભાષણ આપતા છો ને, પ્રાર્થના કરાવો ને, તો તમે ખ્રિસ્તી છો કે હિન્દુ છો એ મને જવાબ આપો પેલા.
હા, હિન્દુ માંથી ખ્રિસ્તી થયા.
ખ્રિસ્તી થયા ને?
આધાર કાર્ડ જો, આધાર કાર્ડ, આધાર કાર્ડ બતાવો.
આધાર કાર્ડ બતાવો, આધાર કાર્ડ બતાવો.
આધાર કાર્ડ નથી લાવ્યો.
આધાર કાર્ડમાં તમારે ખ્રિસ્તી છે.
ફોટા મારો મોબાઈલમાં છે, મોબાઈલમાં છે.
હું
નથી મોબાઈલમાં, નથી મોબાઈલમાં.
હે, આ બધા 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 કાર્ડ.
મંગાવો, પુરાવા મંગાવો.
ચલો ભાઈ જાઓ, ભાઈ જાઓ, અહીંયા બેસી જાઓ.
આધાર કાર્ડ બતાવો બધાના.
આ પોલીસ સાથે છે. તમારા આધાર કાર્ડ બતાવો ભાઈ.
મારું બી નથી, મેં બી
હું નામ તમારું?
નામ હું?
કેટલા સમયથી તમે ખ્રિસ્તી બન્યા?
અમે એમ તો
આદિવાસી સંસ્કૃતિ છોડી દીધી? આદિવાસી ધર્મનું પાલન નથી કરતા તમે? ડુંગરદેવ, વાઘદેવ, કંસરી બધું ખતમ? બોલો હા કે ના?
એ તો અમે
હા કે ના બોલો.
એ નથી કરતા.
નથી કરતા ને? ડુંગરદેવ, કંસરી માતા બધું બંધ ને? તો તમે ખ્રિસ્તી બની ગયા ને? તો તમારા આધાર કાર્ડમાં ખ્રિસ્તી બતાવો.
આધાર કાર્ડ નથી લાવ્યો એમ.
તેમાં ખ્રિસ્તી લખેલું છે? ખ્રિસ્તી લખેલું છે? તમે બેન કેટલા વર્ષે ધર્મ પરિવર્તન કર્યું?
ના, એક વર્ષ જ.
9 વર્ષ થઈ ગયા, બરાબર. આધાર કાર્ડ શું નામ લખેલું?
નામ જ લખેલું.
તમે હિન્દુ છો કે ક્રિશ્ચન છો?
હિન્દુ.
હિન્દુ છો, તો પછી કેવી રીતે આ બાઇબલ હાથમાં લીધી?
પણ અમે જીવન પરિવર્તન કર્યું ને.
આ બાઇબલ આ જે બધાના હાથમાં એક એક બાઇબલ આપેલી આ લોકોએ. આ બધાના હાથમાં બાઇબલ આપેલી ને લોકોને બેવકૂફ બનાવે, ધર્મ પરિવર્તન કરે. તમારે શું થયું? તમે કેમ ખ્રિસ્તી બનેલા?
અમે આ વાંચીએ એટલે અમને શાંતિ મળે.
કોઈ શાંતિ નથી, બેવકૂફ.
કોઈ અમે બીમાર થતા
મેં હિન્દુ છું, મારું કોઈ બગાડે? પોતાનું ધર્મ નહીં ભાઈ,
કયા આધાર કાર્ડમાં?
અમને કોઈ અમને
તમે અમારી વાત સાંભળો.
ભાઈ
મદદ નહીં
અમારી વાત તમે સાંભળો, તમારી વાત.
તમને હારા કરે, મારી વાત સાંભળો, તમને હારા કરે એમનો કોઈ વાંધો નથી. મેં તમને હજી બી કહું, લેકિન ધર્મ પરિવર્તન નહીં કરવાનું. આપણી સંસ્કૃતિ, આપણો ગર્વ હોવું જોઈએ. આપણી સંસ્કૃતિ પર આપણે ગર્વ હોવું જોઈએ કે મેં આદિવાસી હિન્દુ છું. તમે ધર્મ પરિવર્તન નહીં કરવાનું. તમે કોઈ બી માનો, તમે કોઈ બી મંદિરમાં જાય, તમને મંદિરમાં જાય અમે ના નથી પાડતા, કોઈ જગ્યા તમે ના નથી પાડતા, લેકિન પોતાનું ધર્મ પરિવર્તન નહીં કરવાનું. સારા થાઓ, વાંધો નથી.
તમારા આધાર કાર્ડમાં કયો ધર્મ?
ક્યારે?